આજે હું શેર કરીશ તમારી સાથે વધેલી રોટલીમાં નવો નાસ્તો બનાવવાની રેસીપી. તો અહીંયા આગળ 4 રોટલી લઈ લીધી છે મેં અને 1 કપ બેસન, 2 ચમચી ચોખાનો લોટ. હવે પાણી એડ કરીને આપણે પેસ્ટ બનાવી લઈશું. અહીંયા આ રીતનું આપણે પેસ્ટ બનાવી લીધું છે. હવે થોડુંક ફેટી લઈશું આપણે એને. આ રીતે થીક રાખવાનું છે. હવે આપણે એમાં મસાલા કરીશું. અહીંયા 1 ચમચી લસણની પેસ્ટ, 1 ચમચી લીલા મરચાંની પેસ્ટ, અડધી ચમચી આદુની પેસ્ટ, એમાં થોડી હળદર, 1 ચમચી લાલ મરચું, અડધી ચમચી ગરમ મસાલો, ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી શેકેલા જીરાનો પાવડર, 1 ચમચી ખાંડ, અડધી ચમચી અજમો. આ રીતે હાથે ક્રશ કરેલો. સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી લીંબુનો રસ, 1 ચમચી તેલ એડ કરીશું, 1 ચમચી સફેદ તલ એડ કરીશું અને 1 વાડકી ધાણા એડ કરીશું. મિક્સ કરી લઈશું. હવે આ બેટરને આપણે રોટલી પર લગાડી લઈશું. હવે 2 ચમચી આપણે બેટર લઈશું, આખી રોટલી પર ફેલાઈ લઈશું. આ રીતે. હવે રોટલીને વારી લઈશું. આ રીતે આપણે વારી લેવાની છે અને આ રીતે આપણે બધી રોટલી ભરી લઈશું. આ રીતે આપણે રોટલી ભરી લીધી છે બધી. હવે જે અહીંયા આગળ આપણે થોડું બેટર લગાડી લઈશું બે બાજુથી. આ રીતે બધી રોટલી આપણે ભરી લીધી છે. હવે સ્ટીમ કરી લઈશું. અહીંયા સ્ટીમ કરવા માટે પાણી ઉકળવા મૂકી દીધું હતું. હવે એની પર આ રીતે કાણાવાળી ડીશ મૂકીશું, તેલથી ગ્રીસ કરી લઈશું. હવે સ્ટીમ કરવા રોટલી મૂકી લઈશું આપણે. હવે ઢાંકણ ઢાંકી સ્ટીમ થવા દઈશું આપણે 10થી 15 મિનિટ. 15 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈશું.
આપણી રોટલી એકદમ સ્ટીમ થઈ ગઈ છે, જોઈ શકો છો, એકદમ ક્લીન બહાર નીકળી. હવે ગેસ બંધ કરીને આપણે રોટલીને થોડીક ઠંડી થવા દઈશું. થોડી વાર ઠંડી થવા દઈશું. હવે ઠંડી થઈ ગઈ છે. હવે આપણે કટ લગાડીશું. આ રીતે આપણે કટ લગાડી લીધા છે. હવે આપણે તરી લઈશું. અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે ગરમ થાય એટલે આપણે તરી લઈશું. હવે તેલ ગરમ થઈ ગયું છે, આપણે એ તરી લઈશું. હવે આપણે એને ધીમા તાપે તરાવા દઈશું. રોટલી ક્રિસ્પી થાય ત્યાં સુધીને આપણે તરાવા દઈશું. આપણી સ્ટીમ રોટલી તરાઈ ગઈ છે ક્રિસ્પી. હવે આપણે પ્લેટમાં લઈ લઈશું એને. આ રીતે આપણે બધી રોટલી તરી લેવાની છે. આપણી બધી તરાઈને રેડી થઈ ગઈ છે. હવે એની પર આપણે થોડોક ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું. હવે કેચઅપ સાથે સર્વ કરીશું. સર્વ કરીએ છીએ આપણે. આપણો રોટલીમાં નવો નાસ્તો બનીને રેડી થઈ ગયો છે, એકદમ ક્રિસ્પી થયો છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.